Guys, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે બહુ જોરદારની ઠંડી છે અને પાછળનું આવું કંઈક વાતાવરણ છે. ઉપર તો વધારે મને આ 2 દિવસ કરતાં વધારે ઉપરની સાઈડ બરફ લાગી રહ્યો છે. તો અત્યારે અમે બધા જ થઈ ગયા છે રેડી અને નીકળી રહ્યા છે ચંદીગઢ માટે, અને ચંદીગઢથી પછી પહોંચવાનું છે અમદાવાદ, એટલે કાલે અમે પહોંચીશું અમદાવાદ. સો પહેલાં તો છે ને નિશુને મળવા માટે બહુ વધારે પડતી એક્સાઇટેડ છું. આ છેલ્લા 2 દિવસ કંઈક એવા ગયા છે એમ કે એવું થઈ જાય કે બસ હાલ જ નીકળી જઈએ એમ, એવી હાલત હતી. ચલો બધાને મળાવી લઉં. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અર્પિત કુમાર, હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે Last day.
કેવી રહી ટ્રીપ?
Last day નહીં, જવાનું છે, પતી ગયો લાસ્ટ ડે ગઈકાલે.
ગયું હવે, પત્યું.
તો હવે અહીંથી તો મેં તો અર્પિતને કીધું આપણે અહીંયા જ રહી જઈએ થોડું થોડું.
હા, મને તો છે ને સવારે ઉઠીને જે આ પડદાની બહારથી જે આ વ્યૂ મળતો હતો ને, આમ હું કહેતી હતી નિકેશને ડ્રીમ હોમ. હે, શું કહેશો?
હા, બસ હું આજે છે ને
હવે ઘરે જઈને સીધું.
તબિયત બગડી ગઈ છે.
ગજબની બગડી છે ગઈકાલની.
બટ સારું છે કે આટલા દિવસ કંઈ થયું નહીં, કે ટ્રીપમાં આપણે સારું એન્જોય.
હા, ના, ગઈકાલ કરતાં બેટર છે અત્યારે.
હા, સવાર સવારમાં ગરમ પાણીને એવું આપી દીધું ને.
હવે તો બધો કફ બહાર.
યસ, તો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળીશું રેલવે સ્ટેશન માટે અને અહીંયાથી અમારે 6થી 7 કલાકનું ટ્રાવેલિંગ છે મનાલીથી ચંદીગઢનું, એટલે વહેલા નીકળી રહ્યા છે. ત્યારે વાગવામાં 7:45 જેવું થઈ ગયું છે. 8 વાગે અમારે લોકોને નીકળી જવાનું છે. લગેજ મારો બધો રેડી જ છે, તો ફટાફટ પહોંચીએ ચંદીગઢ. ચલો, બધો લગેજ રેડી છે. નિકેશ, ચેક કર્યો રૂમ? બધું આવી ગયું ને?
હા, બધું આવી ગયું છે, ખાલી યાદો રહી ગઈ છે.
હા, યસ, જે આપણે કેમેરામાં સારી રીતે કેપ્ચર કરી લીધી છે, જ્યારે એવી નિહાળવી હોય તમે જોઈ શકો છો.
યાદો રહી ગઈ છે.
નિકેશનું કહેવું એવું છે કે બધું તો આવી ગયું છે, ખાલી યાદો રહી ગઈ છે અહીંયાની.
આપણી ફર્સ્ટ ટ્રીપ અને એ બી યાદગાર, એ બી લોંગ.
શું?
આપણી ફર્સ્ટ ટ્રીપ 5 જણાની, એ બી એક વીકની, અને એ બી યાદગાર રહેશે બહુ જ.
હા, યાદગાર રહેશે. યસ, જો ચલો, લગેજ જશે હવે નીચે.
હા, લાઈફ ટાઈમ યાદ રહેશે.
તો ગાઈઝ, અત્યારે બ્રેકફાસ્ટ માટે બેસી ગયા છે. અહીંયા મેં પરાઠો, અથાણું અને દહીં લઈ લીધું છે. આ લોકોએ પાસ્તા, બ્રેડ બટર.
બે બટર.
કેવું લાગ્યું?
સારી છે રોજ કરતા ચા.
રોજ કરતાં ચા સારી છે. પરાઠા તો જોકે સારા હોય છે બ્રેકફાસ્ટમાં, એટલે વાંધો નહીં આવતો.
સો ડ્રાઈવરે અત્યારે એક જગ્યાએ ઊભી રાખી છે, વૈષ્ણો દેવીનું.
વૈષ્ણો દેવી માતાનું મંદિર છે અહીંયા, એટલે અહીંયા ઊભા રહ્યા છે દર્શન કરવા માટે.
યસ,
પછી અહીંયાથી કદાચ બ્રેકફાસ્ટ માટે કહેતા હતા, પણ બધાએ ના પાડી કે નથી ઊભું રહેવું.
કેમ કે પછી લેટ થઈ જશે એટલે નથી ઊભો રહ્યો. અને આજે છે ને અહીંયાનો પાણીનો ફ્લો બહુ જ વધારે છે.
હા, પછી કેમ કે કાલે તડકો પડ્યો હતો ને, એટલે તડકાના લીધે બધો સ્નો આવી ગયો પીગળીને.
હા, પિઘલ ગયા સબ કુછ.
સબ કુછ પીગળ ગયા.
સો નીચે વૈષ્ણોદેવી માના દર્શન કરીને અમે લોકો ઉપર આવી ગયા છે મહાકાળી માના દર્શન કરવા માટે શિવ ગુફામાં. અને અહીંયા મસ્ત મજાના જોગણીમાં પણ મળી ગયા છે દર્શન માટે. સો અંદર દર્શન કરવા જઈએ. વિડીયોગ્રાફી અલાઉડ નથી એટલે અંદર વિડીયોગ્રાફી નહીં થાય. વૈષ્ણોદેવી માતાના મંદિરમાં દર્શન થઈ ગયા છે અને એક બાજુમાં તડકો પણ છે ને એક બાજુમાં એવી ઠંડી પણ લાગી રહી છે. બસ પાસે પહોંચી ગયા છે. આપણા વિપુલભાઈ બહુ જ ફોન કર કર કરતા હતા, જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો. બહુ ફોન કર્યા, પણ બહુ ફોન કર્યા. કેમ કર્યા?
નહીં કર્યા.
કેમ કર્યા?
ઘરે નથી પહોંચવું તમારે?
પહોંચવાનું છે, પણ આટલા બધા ફોન મંદિરમાં દર્શન કરવા ગયા હોય તો.
ટ્રેન લેટ થશે. બહુ ગુફા હતી, મને ખબર.
બહુ ગુફા છે, બહુ ઉપર છે, પ્લસ આરસની ટાઇલ્સ છે ને, તો પગ ઠરી ગયા. આ બધા તો ચાલી બી નહીં શકવાના. જો અમે તો મોજા પહેરે ને એટલું સારું હતું.
સ્માર્ટ છે.
તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 1:45 અને અમે લોકો લંચ માટે રોકાયા છીએ. બટ નિકેશની તબિયત થોડી બગડી છે એટલે અત્યારે અમે એવું કહે છે કે મારે ઓરેન્જ જ્યુસ પીવો છે, બીજું તો કંઈ જજુ ખાવાની ઈચ્છા છે નહીં. શું કે નિકેશ, કેવી છે તબિયત?
હા, તબિયત ઠીક ઠીક છે. થોડીક શરદીને છે ને એના હિસાબે છે ને માથું ને, હા,
નહીં, આજે એમને માથું બહુ દુખે છે. યસ, હાવ તબિયત કમ્પ્લીટ ના?
ના ભાઈબાન,
બધી વસ્તુ સારી, શરદી નહીં સારી.
છોકરા જેવું.
શરદી નહીં સારી.
આજે પહેલું મૂડ નથી એટલો બધો.
હા, બિલકુલ મૂડ નથી. તો બસ અહીંયા ઓરેન્જ જ્યુસ પી લઈશું અને પાછળ મંજીત કરીને દેખાય છે તમને, ત્યાં હોટલે ખાવા માટે ઊભા રહ્યા છે. તો શું ઓર્ડર કરાયું?
પનીર બટર મસાલા, તંદૂરી ચાપ, hot and sour soup, masala papad, બટર તંદૂરી અને છાશ.
પછી પછી soup, masala papad અને રોટી. ઓકે, છાશ તો જોઈએ, કેમ કે છાશ તો કેટલા દિવસથી પીધી જ નથી. અહીંયા આવ્યા ત્યારના છાશ જ નહીં પીધી.
છાશ
અને અત્યારે બસ ઓર્ડર આવી જાય એટલે ફટાફટ, ભૂખ લાગે છે એટલે ખાવું છે, અને પછી લાગશે તો દાલ રાઈસ મંગાવીશું.
છેલ્લે મંગાઈ છે. અહીંયા અમારું ખાવાનું આવી ગયું છે પણ સૂપ નથી આવ્યો.
સૂપ નથી આવ્યો.
એ મેં કીધું જે પહેલા મળશે આવો,
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
સૂપ આવ્યો? ના, સૂપ નથી.
ના, સૂપ નહીં આવ્યો. એટલે એમણે એવું કીધું કે જે પહેલાં તૈયાર થશે એ આપી દઈશ, ચાલશે?
જે પહેલા આવશે.
મેં કીધું હોવ ચાલશે, આવા દો, ખાલી ખાવાનું આવા દો.
તો શું કરીશું? પહેલા પેલા ખાઈ લઈશું, પછી સૂપ પીશું.
એ તો હવે ઊંધું કરીશું, બીજું શું? હાસ તો મસાલા પાપડ આવી ગયો, બધું હારે આવી ગયું. અમને કંઈ બધું ઠંડુ નહીં થઈ જાય?
ભૈયા, સૂપ નહીં આયા હે.
ભૈયા, સૂપ નહીં આયા?
સૂપ भी आ रहा है। સાહેબ બોલા ને.
અરે સારું છે.
ટોપિંગ તો જો. હે,
સારું છે.
સારું છે.
આટલા 5 દિવસમાં એમ થયું કે આજે હાસ થઈ મંડી છે બધાની. અને પહોંચી ગયા છે ગાઈઝીસ ચંદીગઢ એરપોર્ટ. એરપોર્ટ ક્યાં, રેલવે સ્ટેશન.
એરપોર્ટ સ્ટેશન.
અને અહીંયાથી ટ્રેન આવશે અમારી 1 કલાક પછી, એટલે ત્યાં સુધી એનો વેઇટ કરીએ, રેલવે સ્ટેશનની અંદર પહોંચીએ. હાવ નિકેશ પટેલ, મળી ગઈ ને જગ્યા કમ્પ્લીટ?
હો યસ, ઘૂઘરા જેવી.
બરાબર.
પણ આપણે છે ને અહીંયાની આજે સ્લીપિંગ ઉપર આવી છે બધાની.
હા, મિડલ અને અપરમાં આવી છે.
અહીંયા એક અંકલ આંટી છે, આવા કોઈક ભાઈ હોત તો આપણે કહી બી શકતા કે ભાઈ તમે ઉપર જતા રહો, પણ અંકલ આંટીને કેમનું કેવું કે તમે જાઓ ઉપર, એટલે હાલ તો બેસાડ્યા છે એમના બાજુમાં.
હા યસ, ઠંડી બી બહુ લાગે છે. ભાઈના ઉપર આવી છે સીટ. ભાઈ શું કરવાનું છે?
નીચે
ઉપર બેસ જાઓ, તમારી સીટ ઉપર આવી છે તો.
અને બીજી તકલીફ શું પડી ખબર છે કે અમારે છે ને સેકન્ડ ટાયર કે થ્રી ટાયર એસી લેવાની હતી, પણ શું કરીએ હવે, મજબૂરીનું નામ મહાત્મા ગાંધી, એટલે ચલાવવું પડે.
હા બરાબર.
હવે આ બારીએ જુઓ તમે, અહીંયાથી છે ને મસ્ત ઠંડો પવન આવે છે.
ગાઈઝ જોઈ લો બારી. તો હવે શું કરશું?
શું હવે આપણે હવે ડાયરેક્ટ ગોદડા ઓઢીને ઉપર.
ઉતરી જવું છે? ઉતરી જઈએ, બાય ફ્લાઇટ જઈએ. બાય ફ્લાઇટમાં કેવું થયું નહીં ભાઈ?
બાય ફ્લાઇટ તો જવાયું જ નહીં.
હવે બાય ફ્લાઇટ છે ને ફર્સ્ટ ડે જ્યારે અમે ચેક કરીને 2 દિવસ પહેલા ત્યારે 6000, પછી બીજા દિવસે
ના, નીકળ્યા ત્યારે કરી હતી પહેલા
ના, ઉત્તરાયણના ટાઈમે 4600 હતી.
હા
ઉત્તરાયણ પછી 5500 થઈ.
4600 હતી. હા, 6000 થઈ.
નીકળ્યા ત્યારે 6000 થઈ. ગઈકાલ 9000, રાત્રે 11 હતા અને આજે 21,000 છે.
હા, આજે 21,000 રૂપિયા ચાર્જ થઈ ગયો ફ્લાઇટનો.
અને પછી ફ્લાઇટ ઉપડી જશે 20 મિનિટમાં, 20 મિનિટમાં ઉપડી જશે.
ઉપડી ગઈ હશે, 20 મિનિટમાં ઉપડી જશે. તો અત્યારે આપણે ઘરે બી પહોંચી જતા ને રાત સુધી, તો પછી કેટલો
9 વાગે ઘરે, 1 કલાક 50 મિનિટ.
અરે શું ફરક પડતો, 5 જણાના લાખ રૂપિયા ટિકિટમાં નખાય, કેટલો ફરક વાળી લાખ રૂપિયાની ટિકિટ આપણે જેટલું ફર્યા નહીં એનાથી વધારે તો ટિકિટ થઈ જાય.
ફરક પડતો. એ તો પહેલા બુક કરાવ્યું હોત તો ફરક પડતો.
એ તો એડવાન્સમાં. હા
અત્યારે હવે ના, આ કુંભ મહાકુંભના મેળાના લીધે.
આપણે જ્યારે ફોન પર વાત કરી હતી ને પેલો
હા,
હા, ત્યારે બુક કરાવી નાખવાની હતી.
કોન્ફરન્સમાં, ત્યારે બુક કરી નાખવાની.
ત્યારે
પણ એમાં લોચો શું પડે? સામાન પડે બકા.
સામાન. હા, વિપુલભાઈ કહી દેતા ને કે વિપુલભાઈ વધેલો સામાન લેતા.
એટલે 15 ના સાલ 22 જ આવે છે. અને 35 કિલો બે ચલો ચલો ભરાઈ ગઈ.
એ પછી કુરિયર કરાવી દેતા બેગો.
હા, એવું કંઈક કરાવી દેતા.
ગાડી કુરુક્ષેત્ર ઊભી રાખી છે, એન્જિન ચેન્જ થવાનું છે અહીંયાથી. સો અહીંયા ગાડી અડધો કલાક ઊભી રહેશે, એન્જિન ચેન્જ થશે એટલે. સો કંઈ નહીં, હવે જોઈએ શું કરીએ અડધો કલાક. શું કરીશું ભાઈ અડધો કલાક?
ટાઈમ પાસ કરવો પડશે. શું આમથી આટા ફેરામાં આશીર્વાદ.
આંટા ફેરા આશીર્વાદ, બીજું શું? આપણે પેલા ડબ્બાથી આ ડબ્બા, આ ડબ્બાથી પેલા ડબ્બા જરીએ. હાલો તો આંટો મારી આવીએ.
હાલો,
ભાઈ પણ આયા છે અમારી સાથે.
ઊંઘીને ઉઠીને આવ્યો, બોલ.
હોઈ ગયા તા?
હા, મેં ફોન કર્યો.
એક કલાક મસ્ત ઊંઘ થઈ જઈ છે.
લો, તો અડધો કલાકનો વેટ છે અહીંયા. શું કરીશું અડધો કલાક?
બસ મજા.
એ શું કરી રહ્યા પટારી ભાઈ?
રીલ્સ જોઈ રહ્યા, બીજું શું કરીએ? તમે આંટો મારીને આયા, અમને તો કોણ આંટો મારવા લઈ જાય?
બહાર પણ ઠંડી વધારે છે એટલે ના પાડી, પછી તો પાછી ઠરી જાય.
આય બાપા, ભૂખ લાગી છે, હવે ખાવાનું ક્યારે આવે?
બસ હવે અડધો કલાકમાં આવે જ છે.
ઓકે ગાઈઝ, અમે આજે બી પીઝા જ મંગાયા છે ગાઈઝ. આયા છે ત્યારના પીઝા જ ખાઈએ છે ગાઈઝ.
પીઝા પછી એવું ના થાય અપકે પડી જાય આપણને.
એ મને તો ઓલરેડી અપકે જ છે, પણ અત્યારે ખાવા માટે કંઈક તો જોશે ને, બીજું કોઈ ભાવે નહીં અહીંયા રસ્તા. પીઝા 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 આવી ગયા પીઝા.
યસ,
ઓકે, તૂટ પડો હે.
તૂટી પડો.
તૂટી પડો. તમારા માટે સ્પેશિયલ મંગાઈ અર્પિત કુમાર.
મારા માટે મંગાવી.
हाँ, स्पेशल धन्यवाद।
તારા માટે સ્પેશિયલ.
ये हमारी गार्लिक ब्रेड आ चुकी है यहाँ पे और हम यहाँ पे खाएंगे गार्लिक ब्रेड। ए पिज़्ज़ा કયા કરાયા?
થોડી ઘણી. એક ડબલ ચીઝ માર્ગરેટા
હા.
કાઢી દઉં પેપ્સી?
અને એક પેપી પનીર.
ઓકે, કંઈ નહીં ખાવા, આપણે ગાર્લિક બ્રેડ ખાઈશું.
તો પકડો એક જાઓ.
તો મને બોટલ માલ દે.
ગુડ મોર્નિંગ ગાઈઝ. અત્યારે છે ને રાતે તમે પીઝા ખાઈને બધા જ સૂઈ ગયા હતા. શું કહેવું, કેવી ઊંઘ આવી?
સારી આવી. હું 6:30 ઉઠી ગયો હતો, અજમેર આવ્યું હતું ત્યારે.
યસ, હું 10 વાગ્યાની સૂઈ ગઈ હતી ને તો સીધી 6:15 જ ઉઠી.
આટો મારે આવ્યો હતો નીચે.
બધાની ઊંઘ પૂરી થઈ ગઈ છે. કેવી ઊંઘ પૂરી થઈ રચિતા?
બહુ જોરદાર વાળી, કમ્પ્લીટ ઊંઘ થઈ ગઈ.
કમ્પ્લીટ ઊંઘ થઈ ગઈ ને? અર્પિત કુમારના તો પવન જ એટલો લાગતો હતો, ઊંઘ જ નથી આવતી કે.
જો
સો બસ હમણાં પહોંચીશું ઘરે 2-3 વાગે, તો નિશુને મળીશું એટલે તમને બતાવીશું. અત્યારે તો વ્લોગ એન્ડ નથી કર્યો રાત્રે, મેં કીધું ડાયરેક્ટ ઘરે પહોંચીને જ હવે વ્લોગનો એન્ડ કરીશું, એટલે આ વ્લોગની અંદર નિશુ જોવા મળી જાય. બધા એક્સાઇટેડ છે નિશુને જોવા માટે, બધાની કોમેન્ટ્સ આવી, બધું મેં ચેક કર્યું.
હા,
અમે તો એક્સાઇટેડ છે જ, પણ અમારા કરતાં વધારે તમે બધા એક્સાઇટેડ છો. કોમેન્ટ્સ પરથી મને એવું લાગી રહ્યું છે.
બે અઠવાડિયાથી એને આમ શું કહેવાય, જોયો નથી તો એવું આમ
અને ત્યાં અમને નાના નાના છોકરાઓ મળી જતા હતા ને, અમે એટલું મિસ કરતા હતા ને કે ભાઈ પહેલી ને છેલ્લી ટ્રીપ, બાકી હવે એને મૂકીને જવું પોસિબલ નથી, અમારા માટે તો બહુ અઘરું છે.
કિશોરની યાદ આવે. હા,
તો કંઈ નહીં, હવે પહોંચીએ ઘરે. પહોંચી ગયા છે આબુ રોડ. અને આબુ રોડમાં શું ખાવાનું?
રબડી.
આબુ રોડ આવીએ એટલે રબડી તો પાક્કી છે. આબુ આવીએ તોય ને આબુ રોડ આવીએ તોય.
આબુ
તો આબુ ફેમસ છે રબડી માટે.
ફેમસ રબડી.
યસ, રબડી ફેમસ છે આબુ માટે. કંઈ બી જે બી લાગે. હમણાં પહોંચી જઈશું ઘરે. કેટલા વાગ્યા ખબર અત્યારે?
11:44.
ઓકે, અત્યારે 11:45 થઈ ગયા છે. 3, 3:30 સુધી પહોંચી જઈશું ઘરે, હે ને?
ઘરે. અને સૌથી પહેલા ઘરે જઈને ભાભી નિશુનો ગળે લાગી લેશે.
નિશુન મળવાનું મને બહુ એક્સાઇટમેન્ટ છે, વધારે પડતું જ. ફટાફટ પહોંચીને નિશુને મળી લો એવું થાય છે અત્યારે તો.
दीदी, हम ऐसे खुशी से गाना गाते हैं, ठीक है? हम डेली धंधा करते हैं। 101 रुपया अलग पड़े पारस भाई।
એ
મોટું ભાઈ દેખાતા બી.
ऐसे तो हर कोई देते हैं इंसान।
जी चल चल, बढ़िया सा गाना का गाना।
हाँ। ભારત ભાઈ રે ઘરે આયા, કોઈ કોઈ મહેમા કીધી રે. ભારત ભાઈ રે ઘરે આયા, કોઈ કોઈ મહેમા કીધી રે. રૂપિયો દેવે રોકડો ગુલાબ
આહા!
ટીકી દેવા દે વારે, ટીકી દેવા દે. નણદોયા દારી વેલ મદજે રે, ટીકી દેવા દે.
પહોંચી ગયા છે અમદાવાદ અને ફાઇનલી જઈશું ઘરે નિશુ જોડે.
ઘરે. યસ.
ચલો બાય, મળીએ.
Bye bye.
By ભાઈ, મળીએ નિરાતે.
Bye bye bye, મળીએ મળીએ, મળવાનું છે કાલ સાંજે ફરીથી.
ચલો, કાલે જ એમ તો મળવાનું છે પાછું. ચલો Arpit Kumar, bye bye. Finally back to home. શું કેવું નિકેશ? અને ભાઈ લેવા આવી ગયા હો ભાઈ.
હા,
હા, શું કહેશો,
હસવું આવે છે તને જોઈને લે આજ તો બપોરનો.
કેવી પડી નહીં કે?
હું જેવી આવી ને એવું ભાઈએ હસવાનું ચાલુ કર્યું.
મોજમાં જતી હતી અને એ પડી ગઈ.
ધડામ.
જબ્બર પડી, જબરદસ્ત. અને ભાઈ તો આયા ત્યારના હસ હસ જ કરે છે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદમાં. અને ભાઈ,
અને અમદાવાદની ગરમી.
અરે બાપા, ગજબની ગરમી છે.
અમદાવાદમાં જબ્બર ગરમી છે. મેં જે પેલું ગરમ પહેર્યું હતું, લગેજ લઈને આવતા આવતા મને આંખે પાણી કે મેં તો ફટાફટ મેં કીધું હવે આ કપડાં કાઢવા જોશે, હવે નહીં ચાલે. અહીંયા નિશુની ગિફ્ટ પેક થઈ રહી છે.
એમ એમ મય નાખી ભાઈ.
જો મારાથી બર્થડે જ બોલાઈ ગયું, બર્થડે ગિફ્ટની તો હજુ વાર છે 10-15, 15 દિવસ ને.
હજી વાર છે.
હા, બીજું કંઈ ગમ્યું?
એક કાર ગમી છે નાની.
ઓકે.
હા, રહી જાય.
પછી કારમાં એન પપ્પાને રમવા માટે.
વોલ ઉપર બી ચાલે ને બધી રીતે ચાલે.
હા, એટલે એન પપ્પાને રમવા માટે છે, નિશુ માટે નથી.
તું જે બી ગણે
હા, મને ખબર જ છે જે ગણે.
એના બર્થડે ઉપર લઈશું.
ઓકે.
સામાન લઈને આવ્યો.
ના, અત્યારે નહીં લાવવાનો સામાન, સામાન પછી
બોલ.
બહુ મજામાં?
લાવવાનો.
બસ મજા.
ના ના, સામાન નહીં લાવવાનો.
કેવી ગઈ ટ્રીપ? મસ્ત ને?
ભયાનક.
આ તો મેં કીધું થોડો વ્લોગ લઈશ તો મારો નિકેશનું આવે એટલે તો એ કે હું જવો છું, મેં તો વાંધો નહીં, તો પછી હું લઈ લઈશ
ભયાનક. હા તો શું क्या कहना चाहते हो?
अभी कुछ शब्द ही नहीं है बोलने के लिए.
સામાન. મેં હજુ વાર છે, 3-4 જ છે બે.
हाँ तो जाओ घर पे जाके आराम करो.
નીચે ગાડી એની મમ્મીએ બતાવી
એટલે તું મને ઘેર મોકલે હવે.
આ રહ્યું ઘર છે ને.
દીધું, બતાવવાનું નતું.
હા, અર્પિત આવ એવું કહેશે તું ઘેર જતી રે.
શું કહેતું કે અર્પિત કુમાર કે હું આવા માન હમણાં બોલ્યા તે ડાયલોગ બરાબર હતો ને ટ્રેન વાળો.
કહી દો.
શું કે મો દીકો? ડેડી રાજા,
શું બેટા, શું એને ખબર જોઈ ગયો ગિફ્ટ એટલા.
ડેડી રાજા બેટા,
ચલો ચલો નિશુ, મમ્મા કે ડેડી તો તને ગિફ્ટ મળશે. Nishu second time, Nishu second time.
ફરી ફરી.
મારો જીવ.
મમ્મા ગિફ્ટ નહીં આપે. હા, મમ્મા, નિશુ, મમ્મા કે ડેડી? નો.
ત્યાં જલ્દી જલ્દી.
અલે
Nishu gift, Nishu gift, Nishu gift જોઈએ છે તો મમ્માને કિસી કર દે પહેલા. ગિફ્ટ જોઈએ છે તો મમ્માને કિસી કર, ફટાફટ કિસી કર દે.
આ કે આપણે જોવા જઈએ તો હવે ઉપર.
ઓય ઉભા રહો, ઉભા રહો.
ડેડી રાજા બેટા, આયો આયો માં દીકો, આયો આયો આયો. અરે મારો જીવ.
નિશુ, મમ્મા ગિફ્ટ લાવી છે, નહીં આપવું હવે. પહેલા મમ્માને કિસી. બીજું ગિફ્ટ નિશુ માટે શું હશે?
ડન.
ખોલો, ચલો નિશુ, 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 આ ખોલો, આ ખોલો,
શું કે મમ્મી?
આ ખોલો, આ ખોલ, અહીંયાથી ખોલ,
હું પણ રાખવો પડે છે ઘરમાં.
ભરાઈ ગયું ને બાપા?
ખોલો. એ આમ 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 આમ, એની સ્માઈલ જોવા જેવી હતી. એ અહીંયા સ્માઈલ કર દો. ખોલો, જોરથી જોરથી જોરથી.
ચલો, શાંતિથી આવી ગયા આપણે ઘેર.
આયરું આયરું ખોલો, હજુ ખોલવાનું છે અહીંયાથી. ખોલા.
આ જોવા માટે આવ્યા ઉપર.
નિશુ, નિશુ,
દરવાજામાં બેહી ગયો છે.
આ જો તો.
ઓય હોય.
એ મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે. હવે તો મમ્મા જોડે આઈ જા, હવે તો મમ્મા જોડે આઈ જા. ઓ છોકરું.
ભાઈ, તમે લોકો પાછા આયા?
બસ, અર્પિતે કીધું ઉપર જઈએ.
એવું છે? હવે આરામ ફાઇનલ.
એટલે ભવ્યા કેટલું આપણને ઘેર જવા માટે મોકલે છે.
ના, હું આ જીજાજીનું બિચારા બિચારા થાકી ગયા હોય, આરામ બારામ કરે, કેમ કે જો એમના મોઢા પર દેખાઈ આવે છે થાક એકદમ.
ખુશ થઈ ગયો ને તું જોવો તો.
નિશુ કોની ગન છે? મારા દીકરાની છે?
એને બતાવવાનું નતું, હું ફોનમાં મારે કહેવાનું હતું.
ચલો ભાઈ.
હા ભાઈ, મળીએ કાલે.
ચાલો, મળીએ. જય શ્રી કૃષ્ણ.
ચલો, આવજો આવજો.
કાલ આવી જજો ભાઈ.
હા, કાલે.
અહીંયા જ.
નિશુ માટે મમ્મા શું લાવી?
લાઈટ ચાલુ કર, લાઈટ ચાલુ કર.
દાદુ.
લાઈટ ચાલુ કર તો.
એટલે કેમનું ખુલે છે?
એવું છે ટાટા.
હા, આપું બેટા, આપું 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 આપું.
અહીંયા બેટા આમ બેસી જવાનું હોય. પપ્પા તને આપે ને એમ જોવાનું હોય. જો પપ્પા, આર્મી મમ્મી આર્મી મેન વાળી ગન લઈ જો. હે વાહ. હા. નિશુ, ગન જલ્દી.
યે.
નિશુ, આ ગન જો તો.
નિશુન તો ઘરનું એક્ઝિબિશન કરવાનું નહીં બેટા.
એ વાળી સ્વિચ ઓકે આવી ગઈ.
સ્વિચ વાળી છે.
યા નિશુ, આ જો. એ પેલી મૂકી દીધી હે. હવે કઈ લઉં ને કઈ ના લઉં? આ શું કર્યું?
એ તો ફિટિંગ જ આવે ઉપર. લે, ડેડી તને કરી આપે.
આ
આ મસ્ત નાની છે.
નાની હારી મસ્ત છે.
નિશુ, મમ્મા ગિફ્ટ.
હવે આમાં આ ગોળી વાળી એમ.
હા હા.
ગોળી પર ધ્યાન રાખવું પડશે.
નિશુ, જલ્દી.
ઉભો રહો,
અહીંયા, અહીંયા, અહીંયા.
આ પેલા નાના હતી ને એવી જ ગોળીઓ છે.
ગોળીઓ બધા માત્ર ઘરમાં સેમ જ આવે છે.
એના નાની
આના હારી ભાવે નિશુ.
લે નિશુ.
નિશુ, ચલો ઉપર મારો. લાય, હું પકડું છું. કેમ આમ થયું લે? ઓ
<laughs>
સો અત્યારે નિશુ આવી ગયો છે મમ્માની ગોદીમાં. નિશુ, સ્માઈલ કર દે બેટા. હા, સ્માઈલ કર દે અહીંયા. ઓ બાપ્પા, નિશુ, તું બધાને કહેતો ખોલો. નિશુ, તું ગાયને શું ખવડાવવા ગયો તો?
ઓ બાપા, કોણ લાવ્યું નિશુ ગન? કોણ લાવ્યું? પપ્પા નહીં લાવ્યું, મમ્મી લાવ્યું? કોણ લાવ્યું? કોણ લાવ્યું? કોણ લાવ્યું? ઓય મારી છોકરું. અને સાંભળ ને નિશુ, મમ્મા શું કહે છે ખબર છે તને? નિશુને ગમતું તું મમ્મા વગર? નિશુ, તું ગાયને શું ખવડાવવા ગયો તો? ગાયને શું ખવડાવ્યું તું? મમ. અને ગાય કેવી રીતે મમ ખાતી હતી? ગાય કેવી રીતે મમ ખાતી? હાલ હાલ કહી દઉં. આમ જો, બધા સામું સ્માઈલ કર દે પહેલા અને હાય કર દે, હાય. પછી તારું બેલી બટન બતાવી દે. અને નિશુના નોઝ ક્યાં છે? નિશુની આઈસ ક્યાં છે? આઈસ. ઓય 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 ઓય, નિશુ સ્માઈલ. આ આ તું સારો લાગુ છે એ જોવે છે નિશુ મિરરમાં? બતાવી તો, મિરરમાં જો તો કેવી રીતે જોવાનું? મિરરમાં જોતો નિશુ ફરી. આ હા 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 હા, મારી રાધા, મારી રૂપાલી રાધા. સો બસ ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે ઘરે અને હવેથી તમને ઘરના વ્લોગ્સ જોવા મળશે. તો આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.